પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઇસરોનું આદિત્ય એલ વન સ્પેસક્રાફ્ટ એકસો છવ્વીસ દિવસમાં પંદર લાખ કિલોમીટરનું અંતર કાપીને Sun Earth Lagrange point one પર પહોંચી જશે. તે સાંજે ચાર વાગે હેલો ઓર્બિટમાં પહોંચે તેવી શક્યતા છે. Spacecraft four four zero N liquid apogee મોટરથી સજ્જ છે, જેની મદદથી આદિત્ય એલ વનને ઓર્બિટની ભ્રમણ કક્ષામાં દાખલ કરવામાં આવશે. આ મોટર ઇસરોના માર્સ ઓર્બિટર મિશનમાં વપરાતી મોટર જેવી જ છે. વધુમાં આદિત્ય એલ વન પાસે આઠ ટુ ટુ એન થ્રસ્ટર્સ અને ચાર ટેન એન થ્રસ્ટર્સ છે, જે તેની દિશા અને ભ્રમણ કક્ષાને નિયંત્રિત કરવા માટે જરૂરી છે. એલ વન એ અવકાશમાં એક વિશિષ્ટ સ્થાન છે જ્યાં પૃથ્વી અને સૂર્યના ગુરુત્વાકર્ષણ બળ સંતુલિત હોય છે. જો કે એલ વન સુધી પહોંચવું અને આ ભ્રમણ કક્ષામાં અવકાશયાનને જાળવી રાખવું એ એક જટિલ કાર્ય છે. એલ વનનો ભ્રમણ કક્ષાનો સમયગાળો આશરે એકસો સિત્યોતેર પોઈન્ટ છ્યાસી દિવસનો છે. આદિત્ય એલ વન ની ચાર ભાગમાં યાત્રા થશે, જેમાં સ્પેસક્રાફ્ટનું લોન્ચિંગ પીએસએલવી સી ફાઇવ સેવનના એક્સેલ વર્ઝન રોકેટનો ઉપયોગ કરીને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી બે સપ્ટેમ્બરે સવારે અગિયાર વાગીને પચાસ મિનિટે આદિત્ય એલ વન લોન્ચ કરવામાં આવ્યું હતું. લોન્ચ થયાના ત્રેસઠ મિનિટ અને ઓગણીસ સેકન્ડ પછી સ્પેસક્રાફ્ટ પૃથ્વીની બસો પાંત્રીસ કિલોમીટર બાય ઓગણીસ હજાર પાંચસો કિલોમીટરની ભ્રમણ કક્ષામાં મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ ચાર વખત ઓર્બિટ ચેન્જ. પહેલીવાર ઇસરોના વૈજ્ઞાનિકોએ ત્રણ સપ્ટેમ્બરે આદિત્ય એલ વનની ઓર્બિટમાં વધારો કર્યો હતો. પૃથ્વીથી તેનું સૌથી ઓછું અંતર બસો પિસ્તાલીસ કિલોમીટર હતું, જ્યારે તેની મહત્તમ અંતર બાવીસ હજાર ચારસો ઓગણસાઠ કિલોમીટર થઈ ગયું હતું. આદિત્ય એલ વન સ્પેસક્રાફ્ટની ઓર્બિટ બીજી વખત પાંચ સપ્ટેમ્બરે બપોરે બે વાગીને પિસ્તાલીસ મિનિટે વધારવામાં આવી. પૃથ્વીથી તેનું સૌથી ઓછું અંતર બસો બ્યાસી કિલોમીટર હતું, જ્યારે તેની મહત્તમ અંતર ચાલીસ હજાર બસો પચીસ કિલોમીટર હતું. ઇસરોએ દસ સપ્ટેમ્બરના રોજ સવારે લગભગ અઢી વાગે ત્રીજી વખત આદિત્ય એલ વનની ઓર્બિટ વધારી. પૃથ્વીથી તેનું લઘુત્તમ અંતર બસો છ્યાનવે કિલોમીટર હતું, જ્યારે તેની મહત્તમ અંતર એકોતેર હજાર સાતસો સડસઠ કિલોમીટર હતું. ઇસરોએ પંદર સપ્ટેમ્બરના રોજ લગભગ બે વાગીને પંદર મિનિટે ચોથી વખત આદિત્ય એલ વનની ઓર્બિટ વધારી હતી. પૃથ્વીથી તેનું સૌથી ઓછું અંતર બસો છપ્પન કિલોમીટર હતું, જ્યારે તેની મહત્તમ અંતર એક લાખ એકવીસ હજાર નવસો તોતેર કિલોમીટર હતું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.